લગ્ન નોંધણી સમય થતી ગરબડી અને તેના જ કારણે દીકરીઓ અને વાલીઓને થતી સમસ્યા મુદ્દે હવે ચારેય તરફથી માંગ ઉઠવા લાગી છે. લગ્ન નોંધણી કાયદામાં સુધારો કરવાની સામાજિક સંસ્થાઓની માંગ બાદ ભાજપના ધારાસભ્યોએ પણ આ જ માંગને પ્રબળ બનાવી. લગ્ન નોંધણી કાયદામાં સુધાર કરવાની જરૂરિયાત સૂચનો સાથે જણાવતા ધારાસભ્ય રમણભાઈના પત્રને ભાજપના જ ધારાસભ્ય કુમાર કાનાણીએ સમર્થન આપ્યું છે. પોતાના પત્રમાં કુમાર કાનાણીએ લખ્યું છે કે રમણભાઈ વોરાએ કરેલી માંગ યોગ્ય છે અને તેને મારું સમર્થન છે. જે બાબતે સરકારે તાત્કાલિક કાયદો સુધારવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવે તે માટેની મારી માંગ છે. લગ્ન નોંધણી કાયદામાં સુધારો કરવાની માંગ સાથે રમણભાઈ વોરાએ મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખ્યો હતો, ભાનુબેન બાબરિયાને પણ પત્ર લખ્યો હતો અને ત્યારબાદ આ ચર્ચાએ જોર પકડ્યું છે. જેવો રમણભાઈ વોરાનો પત્ર મળ્યાની ચર્ચા શરૂ થઈ, સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat ના પાટીદાર સમાજના આગેવાનો હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્યો હોય, તેઓ આવ્યા છે આગળ રમણભાઈ વોરાના પત્રના સમર્થનમાં.
માનનીય શ્રી રમણભાઈ વોરા સાહેબે લગ્ન નોંધણી બાબતે જે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને એમાં લગ્ન નોંધણીની અંદર મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજબી માગણી છે અને સમયની માંગ છે. કારણ કે અત્યારે છોકરા છોકરીઓ, અમે ખાસ કરીને છોકરીઓ, દીકરીઓ ગમે તે વાતમાં આવીને ભોળવાઈને અથવા તો એને ફોસલાવીને જે લોકો એની સાથે લગ્ન કરે છે, પછી જેહાદ, લવ જેહાદ જેવા બનાવોનો ભોગ બને છે અને એની જિંદગી દુષ્કર બની જાય છે. તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો. રમણભાઈ વોરા સાહેબે જે માગણી કરી છે એ વાત સાથે હું બિલકુલ સહમત છું અને સરકારે આમાં ગંભીરતાપૂર્વક આગળ વધીને લગ્ન નોંધણી માટેના કાયદાઓમાં ફેરફાર કરે એવી જે માગણી કરી છે એ સાથે હું સહમત છું અને હું એમને સમર્થન આપું છું.
તો કુમારભાઈ કાનાણી પણ હવે આગળ આવ્યા છે રમણભાઈ વોરાના સમર્થનમાં. લગ્ન નોંધણી કાયદામાં ફેરફાર થવો જોઈએ તેવી માંગ સાથેનો પત્ર કુમારભાઈ કાનાણીએ મુખ્યમંત્રીને લખ્યો. આ પહેલા પણ આગેવાનો હોય કે નેતાઓ હોય, લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવાની માંગના સમર્થનમાં તેઓ આવ્યા છે. કોણે શું કહ્યું સાંભળીએ.
દીકરી જે સ્થળે લગ્નની નોંધણી કરાવે તો જ્યાં રહેતી હોય ત્યાં એની લગ્નની નોંધણી થાય, એક વાત.
એનું વેરિફિકેશન કરવાનું હોય તો જે દીકરી જ્યાં રહે છે એ જ વિસ્તારનું પોલીસ સ્ટેશન એનું વેરિફિકેશન કરે, કે જેથી અહીંની દીકરી બીજા જિલ્લામાં જાય અથવા બીજી જગ્યાએ જાય, અને ઘણી વખત ક્યાંક ખોટું પણ ચાલતું હોય છે, આપણે બધા જાણતા હોઈએ છીએ. એટલે એવું ન થાય એટલા માટેની આ વાત છે. એની સાથે સાથે એના માટેના જે પ્રમાણપત્રો ઇસ્યુ કરવામાં આવે છે અને એ ઇસ્યુ કરેલા પ્રમાણપત્રોના આધારે જે લગ્ન થાય છે તો એનું વેરિફિકેશન કોણ કરે? તો જે તે તાલુકો, જે તે જિલ્લો અથવા જે તે ગ્રામ્ય વિસ્તાર, શહેર વિસ્તાર હોય એના જ અધિકારીઓ જેની આ જવાબદારી છે એ પોતે જ વેરિફિકેશન કરે, જેમ કે પોલીસ સ્ટેશન કરે છે તે રીતે. અને છેલ્લું અગત્યનું બાબત કે લગ્ન નોંધણી વખતે એના માતા પિતા અથવા એના વાલી એ બધાની સંમતિ હોવી જોઈએ. આ તો ઘણી વખત એવું હોય છે કે એક તાલુકાનો દીકરો દીકરી હોય ને બીજા જિલ્લામાં જઈને કોઈ મંદિરમાં જઈને, અને અમુકનો તો આ ધંધો થયો છે એવું મને પણ લાગે છે. જે પ્રશ્નો ઊભા થાય છે 4-6 મહિના પછી લવ જેહાદનો મુદ્દો આપણે જાણીએ છીએ, પછી કે ધર્માંતરની વાત આવે, પ્રેમ તો એક વખતે થઈ ગયો પછી એની પાસે તો જીવન નિર્વાહની કંઈ વિગતો જ હોતી નથી, અથવા પછી અમુક લોકોનું વ્યક્તિગત માનસ જ એ પ્રકારનું હોય છે કે એને આ પ્રમાણે કરવું. તો એવા બધા કેસમાં મોટે ભાગે દીકરીને અને દીકરીના મા બાપને સહન કરવાનું આવતું હોય છે.
કોઈ પણ જાતની પરમિશન લીધા વગર, પોતાના મા બાપની સંમતિ વગર, મા બાપને કીધા વગર દીકરીઓ જે પ્રકારે બારોબાર લગ્ન કરે છે એના અંગેની આજની તાતી જરૂરિયાત છે સમાજની કે મા બાપની પરમિશન વગર કોઈ પણ સમાજની કોઈ પણ જગ્યાએ કોર્ટમાં કે રજિસ્ટ્રાર ઓફિસમાં એની નોંધણી થવી જોઈએ નહીં. એ આજની એ જરૂરિયાત છે અને એ વહેલી તકે સરકાર જો કાયદો લાવે તો સમાજના બહુ ઉત્કૃષ્ટ કાર્ય કર્યું ગણાશે. માનનીય રમણભાઈ વોરા એક અભ્યાસુ અને ખૂબ સારા ધારાસભ્ય છે, મારી સાથે મંત્રીમંડળમાં પણ રહી ચૂક્યા છે. એમણે જે પત્ર લખ્યો છે સમજીને લખ્યો છે અને વહેલી તકે સરકાર એનો અમલ કરે એવી હું પણ એમાં વિનંતી કરું છું.
લગ્ન નોંધણી કરતા પહેલા પોલીસ સ્ટેશનમાં એનું વેરિફિકેશન થવું જોઈએ કે આ જગ્યાએ દીકરી એના મમ્મી પપ્પા અહીંયા રહે છે. જો આટલું થશે તો માતા પિતાને ખબર પડશે. બીજું, આ ભાગી જવાની ઘટનામાં ખૂબ અંકુશ આવશે.
અને ખરેખર અન્ય જ્ઞાતિઓ સાથે ભાગી જવાથી સામાજિક વિષમતાઓ અને પારિવારિક પ્રશ્નો ખૂબ વધ્યા છે. ત્યારે આ તમામ પ્રશ્નોના ઉકેલ માટે, એના રાહત માટે, આવી સમસ્યાઓ ન સર્જાય એના માટે બેસ્ટ સજેશન થયું છે. હું ઈચ્છું છું કે આ દિશામાં ઝડપથી સરકારે પણ પરિપત્રો અને દિશા નિર્દેશ કરવો જોઈએ.
રમણભાઈએ જે લેટર લખી અને માગણી કરી છે એમાં હું મારો સૂર પુરાવું છું. આ બાબતની ચિંતા ભૂતકાળમાં Gujarat ના મુખ્યમંત્રી, વિધાનસભા ગૃહમાં અનેક ધારાસભ્યોએ ચિંતા વ્યક્ત કરી છે કે વર્તમાન સમયને ધ્યાનમાં લઈને જે દીકરીઓ ખોટી રીતે લગ્નમાં ફસાઈને, લવ મેરેજમાં ફસાઈને પોતાની જિંદગી બરબાદ કરે છે, એના હિસાબે અનેક પરિવારો બરબાદ થાય છે, વર્ગ વિગ્રહ વધે છે. અને આ કાયદાના સુધારામાં માત્ર એટલું જ માગણી છે. અને હું તો એવું માનું છું કે Gujarat ના 182 ધારાસભ્યોએ આ બાબતની માગણી કરી અને મુખ્યમંત્રીને લેટર લખવો જોઈએ.